ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. ચલો, આજે આપણે એક સરસ મજાની રમત રમવાની છે, બરાબર? ચલો, અહીંયા જો છાબડી છે ને, છાબડીમાં 10 દસના જૂથ અને છૂટા આપેલા છે. એના દ્વારા તમારે સંખ્યા બનાવવાની છે. ચલો, હું એમ કહું ને કે ભાઈ 35, તો 35 કેમ થાય? 30. તો આપણે 10 દસના કેટલા જૂથ લઈશું? 3 અને 5 છૂટા. એ લઈ અને સામેની થાળીમાં મૂકી આવવાનું. જે પહેલું મૂકી આવશે અને સાચું હશે તો એ વિજેતા બનશે અને એને બિસ્કિટ મળવાના છે. વાહ, તૈયાર છો ને ભાઈ? ચલો, પહેલાં આવશે પાર્થભાઈ અને આ બાજુથી આવશે કયા બેન આવશે? કૃષ્ણાબેન. ચલો, આ બાજુ ઉભા રહો. સાચું તો કૃષ્ણાબેન, તમારે કઈ થાળી મૂકવાનું? અહીંયા. પાર્થભાઈ, તારે અહીંયા. સરસ. રેડી? ચલો, 24. સાચી સંખ્યા બનાવવાની. ખોટી સંખ્યા બનાવવાને પહેલાં આવે તો પણ એ વિજેતા બને નહીં. શાબાશ, વેરી ગુડ. 24, સરસ. બંનેનું સાચું, પણ પહેલાં કોણ આવી ગયું? પાર્થભાઈ. જો, આ 10 અને આ 10 20, 20 ને 4 24. સરસ, તાલી બેટા. શાબાશ, વાહ ભાઈ વાહ. ક્લેપ કરો ભાઈ બધા બંને માટે. અરે વાહ, જો બંનેનું સાચું પડ્યું, પણ પહેલા કોણ આવી ગયું? પાર્થ. એટલે પાર્થભાઈનો પહેલો નંબર. પછી પાર્થભાઈને ઇનામ મળશે. હા ભાઈ. ચલો, હવે આવશે આ બાજુ ઐશ્વર્યાબેન અને આ બાજુથી આવશે પ્રેમભાઈ. જોઈએ કોણ જીતે છે. હા, બેન જીતે કે ભાઈ જીતે આપણે જોવાનું છે. જો એ કેવું ડન આપે છે. ચલો, રેડી? ચલો, 54. 54. જોઈએ હવે કોણ આવે છે વહેલા. આપણે અહીં ઊભા રહીએ. હા, 54. અરે વાહ મારી દીકરી, વાહ વાહ, શાબાશ. બંનેનું સાચું છે, પણ પહેલા કોણ આવી ગયું? ઐશ્વર્યાબેન. જો જો, ઐશ્વર્યાબેને તો ગોઠવી જ રાખ્યા બેન માટે. તમે ગોઠવો બેટા, એવી રીતે બતાવો. ચાલો બધા બાળકોને. શાબાશ, વેરી ગુડ. જો થયા ને 54? 50 ને 4 54. તો 10 દસના કેટલા જૂથ આવ્યા? 5. અને કેટલા મણકા છૂટા છે? 4. સરસ, તાલી બેટા. વાહ ભાઈ વાહ, તાલી. બંનેનું સાચું. ક્લેપ કરો ભાઈ બંને માટે જોરથી. ચલો, હવે આવશે રિદ્ધિબેન. રિદ્ધિબેન અને આ બાજુ આવશે જયેશભાઈ. ચલો, રેડી? ચલો, બસ બસ બસ. ચલો, જયેશભાઈ અને રિદ્ધિબેન. ચલો, 45. 45.
45. સ્પીડ રાખજો ભાઈ, પગ લઈ લે બેટા, પડે છે. 45. અરે વાહ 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 વાહ. છૂટા કરો, ચલો બતાવો બધાને. છૂટા કરવાના એટલે આમ કરવાના, જો આમ આમ બેનને દેખાય એમ. બસ, જો બધા છોકરાને દેખાય એમ. સરસ, વેરી ગુડ. બંનેનું સાચું, પણ પેલા કોણ આવી ગયું? તાલી પાડો. સરસ હો બેટા, જોરદાર બંને છોકરાઓ. ચલો જયેશભાઈ, બંને માટે ક્લેપ કરો ભાઈ. ચલો હવે આવશે આ બાજુથી તરુણભાઈ અને આ બાજુથી ચલો દીપક આવશે. ચલો બે ભાઈઓની કરીએ આપણે, બે ભાઈઓની કરવી છે આપણે. ચલો ચેતન ને દીપક આવ, તું બેસી જા બેટા. ચલો ચેતન ને દીપક બંને ભાઈઓની કરીએ. ચલો હરીફાઈ રેડી? પાક્કું? ચલો ચલો 62. જોઈએ આપણે બંને ભાઈમાંથી કોણ જીતે છે. ચલો ચલો ચલો, સ્પીડ સ્પીડ સ્પીડ. અરે છુટ્ટી કરી દેવાની હા બધાએ, મણકા છૂટા ને માળા છૂટી. જોઈએ આપણે સાચું છે કે ખોટું છે. શાબાશ, વાહ ભાઈ વાહ. અરે વાહ, શું નામ છે બેટા તારું?
દીપક.
દીપક. અને પેલો ચેતન, બરાબર ને? ચલો ચેતનભાઈ, ચેતનભાઈ તો અત્યારે રોકાઈ, એને પડી જાય છે બચારાને. અરે વાહ, કેટલા કીધા મેં?
62.
ત્યાં 62 કહેવાય. સરસ, ચલો ચાલી બેટા. ચલો કોણ જીતી ગયું? દીપક. ચેતનભાઈને હજુ મહાવરાની જરૂર છે ભાઈ. ચલો હવે આવશે વિરાજ, હિમેશભાઈ અને તરુણભાઈ. ચલો બંને સરખા બોડીમાં. ચલો રેડી? પાક્કો? ચલો 72, 72, 72, 72. જોઈએ આપણે કોણ જીતી ગયું. અરે વાહ, છૂટું પાડી દો જલ્દી સ્પીડમાં. 4 ને 3 7. Very good. છૂટા પાડી દો, બંનેનું સાચું. અરે વાહ, ચલો બંને માટે ક્લેપ કરો ભાઈ. હિમેશનો પહેલો નંબર, બીજો નંબર તરુણભાઈનો. સરસ હો બેટા, જોરદાર. ચલો બંને માટે ક્લેપ ફરી. ચલો હવે વિરાજ અને પાર્થભાઈ આવશે. રેડી રેડી રેડી? ચલો.
44, 44. જોઈએ આપણે, હા, કયો ભાઈ આવે છે. અરે વાહ, મારો દીકરો. છૂટું પાડો બેટા, છૂટું. બંનેનું સાચું, પણ પેલા કોણ આવી ગયું? પાર્થભાઈ. અભિનંદન, શાબાશ, શાબાશ બેટા, વેરી ગુડ. બેટા, બંનેની સરસ. ચલો, હવે આવશે કોણ બાકી રહ્યું? ચલો, આ રિતિકભાઈ અને આવશે સંજનાબેન. રેડી? ચલો, 15, 15. ચલો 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 ચલો. 15માં આટલી બધી વાર ના લાગે ભાઈ. ચલો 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 ચલો. અરે વાહ, મારા બેટા, બંનેનું સાચું. રિતિકભાઈ ખોટું. એક મણકો વધારે આવી ગયો. કોણ જીતી ગયું? સંજના. તાલી. અરે વાહ વાહ, મારી સંજના હોશિયાર થઈ ગઈ ભાઈ. ક્લેપ કરો ભાઈ સંજના માટે. ચલો, બધા ફરી મસ્ત ક્લેપ કરતા બધા. ચલો, ક્લેપ કરો બધા. સરસ, હા, બધાએ મસ્ત રમ્યા બધાને. ખાલી એક બે બાળકોના જ ભૂલ પડી, બાકી બધા જ છોકરાઓ સરસ રમ્યા. રમ્યા છોકરાઓ? સરસ રમ્યા. કોણ જીતી? કોણ કોણ જીતી? આંગળી કરો છો ભાઈ. અરે વાહ, પાર્થ.